નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું નિકુંજ પરમાર આપ સૌનું સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. કરોડો સરકારી કર્મચારીઓ માટે ડીએ વધારો પછી વધુ એક સારા સમાચાર મળી રહ્યા છે. સરકારી કર્મચારીઓ પેન્શન સહિત પેન્શન માટે પણ લાભ થશે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તે બંને જગ્યાએ આવશે, તે મિત્રો જોઈન થઈ જાય. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સારી સરકારી કર્મચારી બાબતે હોય, ડીએ બાબતે હોય, આંગણવાડી બાબતે તમામે તમામ માહિતી મેં ચેનલ પર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, સરકારી કર્મચારીઓ માટે એક સારા સમાચાર કહી શકાય તેમ છે કે માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં કેન્દ્ર સરકાર તરફથી લાખો કર્મચારી ચાર ટકા ડીએ વધારે જાહેરાત કરવામાં આવી હતી. આ સાથે સરકાર પેન્શન પર ચાર ટકા મોંઘવારી રાહત ડીઆર ભેટ આપી હતી. ત્યારબાદ ડીએ અને ડીઆર વધુ પચાસ ટકા થઈ ગયું હતું. ત્યારબાદ સરકાર તરફથી ડીએને લઈને જાહેરાત કરવામાં આવી તો લાખો કર્મચારી ખુશ થઈ ગયા, પરંતુ માર્ચ મહિનામાં તેનો વધેલો પગાર મળશે નહીં. મોંઘવારી ભથ્થામાં ચાર ટકામાં વધારો. એક રિપોર્ટ પ્રમાણે હવે આશા છે કે એપ્રિલ પગારની સાથે કર્મચારીને વધેલો પગાર અને ત્રણ મહિનાનો એરિયર મળશે. કેન્દ્ર સરકાર ભલે માર્ચ બે હજાર ચોવીસ મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારો કર્યો, પરંતુ માર્ચ મહિનામાં માર્ચ મહિના કર્મચારીને વધારેલો પગાર મળ્યો નથી. ડીએમાં વધાર વધારવાની સાથે સરકાર તરફથી એ સ્પષ્ટ કહી દેવામાં આવ્યું હતું કે એરિયર્સની ચૂકવણી માર્ચ બે હજાર ચોવીસના પગાર પહેલો કરવામાં આવશે નહીં. ત્યારબાદ શું ડીએ અને ડીઆર? તો મિત્રો, તમને ખ્યાલ છે તેમ ડીએ અને ડીઆર મતલબ સરકારી કર્મચારીઓ તથા પેન્શન મળનાર મોંઘવારી ભથ્થું તથા મોંઘવારી રાહતથી છે. સરકાર તરફથી કર્મચારી મોંઘવારી ભથ્થુમાં મિત્રો ડીએ ડીએ આપવામાં આવે છે, જ્યારે પેન્શનની મોંઘવારી રાહતમાં ડીઆર મળે છે. સામાન્ય રીતે ડીએ અને ડીઆર વર્ષ બે વખત વધારો થાય છે. પહેલા વધારો એક જાન્યુઆરીથી લાગુ થાય છે અને બીજો જુલાઈથી લાગુ પડે છે. ત્યારબાદ મિત્રો, આવી આવું ઉદાહરણ દ્વારા સમજીએ, જેની માહિતી આપણે વધારે સમજમાં આવે. કર્મચારી બેઝિક પગાર પંદર હજાર રૂપિયા છે અને અત્યાર સુધી છેતાલીસ ટકા ડીએ મળે છે. તેનો ડીએ છ હજાર નવસો રૂપિયા બને છે. જ્યારે ડીએમાં વધારા બાદ પચાસ ટકા થઈ ગયું છે, એટલે કે ત્યારબાદ મિત્રો દર મહિને સાત હજાર પાંચસો રૂપિયા ડીએ મળશે. કુલ મળીને પગારમાં છસો રૂપિયા વધારો થશે મિત્રો, એવી માહિતી આપણે મળી રહી છે. તો મિત્રો, આવીને અપડેટ માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.